તાજેતરમાં વિસાવદરના પૂર્વ પુરુષે ઇકોઝોન માટે પહેલાથી જ મેં પ્રતિનિધિત્વ કર્યું છે ત્યારે એમને જે કોઈ પણ આક્ષેપો કર્યા છે એ આક્ષેપોના મારે શબ્દોશયને જવાબ આપવા છે એ અવતારી પુરુષને મારે એ જવાબ આપવા છે કે વિશાવદરના પૂર્વ ધારાસભ્ય ભૂપતભાઈ ભાયાણીએ એવું કીધું કે ઇકો ઝોન માટે હમણાં ઘણા બધા લોકો લડવા નીકળી પડ્યા છે તો મારો એ શબ્દમાં વાંધો છે તમે એવું કીધું કે નીકળી પડ્યા છે તો ભૂપતભાઈ વડીલ મુરબી ભૂપતભાઈ જ્યારે ખેડૂતોને નુકસાની આવે ત્યારે નીકળી જ પડવું પડે તમારી જેમ ઘરમાં ન બેસી રહેવાય નીકળવું જ પડે બીજી વાત તમે એવી વાત રજૂ કરી કે આમાં જે લોકો લડાઈ લડી રહ્યા છે ઇકો ઝોન માટે નીકળી પડ્યા છે એને એ કોઈ સાચી માહિતી નથી આપતા લોકોને ગુમરાહ કરે છે તો હે કાયદાના જ્ઞાતા હે અવતારી પુરુષ હે જ્ઞાની પુરુષ તમને આખી માહિતી હોય ઝોન ની તો તમને કોણ રોકે છે અમે ક્યાં રોકા છે જાવ ને જનતા વચ્ચે અમે ખોટી માહિતી આપતા હોય ચાલો માની લઈએ જનતાને તો તમે જનતા વચ્ચે જઈને સાચી માહિતી આપો ને નાની પુરુષ બેઠા બેઠા વાતો કરવાનો કોઈ મતલબ નથી ત્રીજી વાત તમે એવી કરી કે ભાજપને નુકસાન કરવા માટે અત્યાર સુધી ઇકો ઝોન ને નુકસાન કરવા વાળી વાતને ત્રણ મહિનાથી આંદોલન ચાલતા હતા ક્યાં ક્યાં હતા તમે ભાજપને નુકસાન થાય તો ન પોસાય ખેડૂતોને નુકસાન થાય તો પોસાય ખેડૂતોને નુકસાનની વાત આવે તો તમે નીકળી પડો બાકી ભાજપના નુકસાનની ની વાતમાં તમને જરા પણ સહન થતું નથી તમે આગળની વાત એવી કરી કે પેલા તો બે હજાર સોળ થી આ કાયદો લાગુ છે ત્યારે તો ઉપર ગામડાઓ આવતા હતા હવે તો એકસો છન્નું જ ગામડા આવે છે અરે અવતારી પુરુષ જ્ઞાની પુરુષ તમારી પાસે થોડું ઘણું જ્ઞાન ઓછું હોય તો તમને જણાવું કે બે માં આ કાયદો સ્થગિત થયો હતો અને ત્યારથી જે ત્રણસો ઉપર ગામડાની જે વાત હતી એ એક સરકારનો પરિપત્ર હતો કાયદો નહોતો અને આજે પણ કાયદો નથી પસાર થયો હજી તો જાહેરનામું આવ્યું છે પરિપત્રમાં અને કાયદામાં હાથી ઘોડાનો ફેર હોય ભૂપતભાઈ એટલી માહિતી તમારી પાસે હોવી જોઈએ બીજી તમે એવી ટીકા ટિપ્પણી કરી કે આમની અંદર જે લોકો નીકળી પડ્યા છે ઇકોઝોન ની વાતને લઈને લોકો રાજકીય રોટલા શેકો આવ્યા છે

છેલ્લા એક વર્ષથી રાજકીય નુકસાન કરી રહ્યા છે એ એ કોણ એનો જવાબ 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 આપો તો તો પુરુષ તમને ખબર ન હોય એમાં એબીસીડી કોઈ જરૂર નથી એક જ છે વિસાવદરના લોકોને છેલ્લા એક વર્ષથી રાજકીય નુકસાન જો કોઈએ કર્યું હોય તો એમાં પહેલા નંબર ઉપર ભૂપતભાઈ ભાયાણી આવે છે તમે રાજીનામું આપ્યું તો સીટ ખાલી પડી ને તમે રાજીનામું આપ્યું તો સીટ ધારાસભ્ય વિહોણી થઈને તમે રાજીનામું આપ્યું છે નુકસાન કરવામાં પહેલો હાથ તમારો છે અને તમે બીજા ઉપર આક્ષેપો કરી રહ્યા છો એટલે વિસાવદરની ધરતીને જે લોકોને આર્થિક નુકસાન કરવામાં સીધો જવાબ તમને ન આવડતો હોય તો કહી દઉં કે એ ભાઈ છે ભૂપતભાઈ ભાયાણી અને પછી આખી ભાજપની પાર્ટી જે વિસાવદરના લોકોને ગુમરાહ કરી રહ્યા છે અને છેલ્લી વાત તમે એમ કરી કે જો જો ખેડૂતોના ખંભે કોઈ બંદૂક ન ફોડી જાય અરે સાહેબ ખેડૂતોના ખંભે તો કોઈ બંદૂક નહીં ફોડે પણ તમારા ખંભે ભાજપ બંદૂક ફોડી ગઈ છે ને તમને ખબર નથી હવે તમારા ખંભા ઉપર કોક બંદૂક ફોડી જાય ને તમને ખબર ન હોય ને બીજાનું કામ સલાહ આપો છો ઠીક છે હવે વાતમાં નથી પડવું ખોટું તમે યાદ કરશો તો તમને દુઃખ થશે પણ તમે અમને જે પ્રશ્ન પૂછાય તમામ પ્રશ્નના તમામ શબ્દોના મેં જવાબ આપ્યા છે શબ્દ છ ત્યારે એક રાજકીય વ્યક્તિ તરીકે આશા રાખું કે હું તમને ત્રણ પ્રશ્ન પૂછવા માંગુ છું ત્રણેય જવાબ આપશો અને જવાબ આપો એવી હું આશા રાખું છું પેહલો મારો આપને એ પ્રશ્ન છે કે આપણે જે બયાન આપ્યું એના ઉપરથી મારે તમને પ્રશ્ન પૂછવો છે કે તમે આ ગીર વિસ્તારમાં ઇકો ઝોન લાગુ કરાવવા માંગો છો કે રદ કરાવવા માંગો છો એનો હા કે નામ જવાબ આપો તમારી શું ઈચ્છા છે બીજો કોઈ સાચી માહિતી નથી આપતું તો ખેડૂતોને કોઈ ફાયદો થતો હોય એવા દસ ફાયદા ગણાવો અને ત્રીજો મારો પ્રશ્ન તમને કે તમે એમ કહો છો કે ભાઈ નુકસાન થાય છે ને ગીરના લોકોને વિસાવદરના લોકોને નુકસાન થાય છે

તો યાદ રાખજો દરેક સભામાં તમે એનો સીધો મતલબ છે ઇકો ઝોન આવે એમાં તમને રસ છે ખેડૂતોને નુકસાન થાય એમાં રસ છે તમને તો ખાલી માત્ર એટલો જ વાંધો છે કે તમને આશા હતી અપેક્ષા હતી અંદર થી હું હતો કહો હું પાછો ધારાસભ્ય થઈ જાઉં આ વેદના એની છે ચૂંટણી નથી આવતી એટલે ધારાસભ્ય નથી થવાતું આ વેદના એ બોલી રહી છે પણ જો જવાબ આપશો તો આપણે ચોક્કસથી નિષ્પક્ષ ચર્ચાઓ કરીશું પણ નહીં જવાબ આપો તેનો મતલબ એ છે તમને પ્રજામાં રસ નથી